તનતોડ મહેનત કરી રહી છે, જેના ભાગરૂપે આજરોજ rajkot ખાતે સિવિલ સર્જનની અધ્યક્ષતામાં પીડિયાટ્રિક વિભાગના વડાઓ તેમજ પીડિયાટ્રિક ડોક્ટરોની એક મહત્વની મીટિંગ મળી હતી. Rajkot જિલ્લાના પડધરી ગામ નજીક આવેલા એક ગામમાં છ વર્ષની બાળકીને ચાંદીપુરા નામનો રોગ થતા આ ચાંદીપુરા વાયરસને જડમૂળમાંથી ખત્મ કરી અને બાળકીને આ ચાંદી વાયરસમાંથી છોડાવવાની rajkot સિવિલ હોસ્પિટલ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ સર્જન મોનાલી માકડિયા તેમજ પીડિયાટ્રિક વિભાગના વડાઓ અને ડોક્ટરોની એક મહત્વની બેઠક યોજાઈ હતી.
કે આ પેશન્ટ જે છે એ રિકરન્ટ હાઇપોગ્લાયસેમિયા કે રિફ્રેક્ટરી, જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું. આપણે એની દસથી અગિયાર દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા, પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ. આ બાળકીમાં ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા હતા, જેમ કે તાવ, ગ્લુકોઝ ઓછો થઈ જાવો, લીવર ઉપર સોજો, મગજમાં સોજો, આ બધા લક્ષણો જોવા મળ્યા હતા.
એનો report પોઝિટિવ આવ્યો તો નેગેટિવ?
આ બાળકીનો report પોઝિટિવ આવેલો છે.
આ બાળકી અમારા ત્યાં વીસમી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાંથી ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું, એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને દસથી અગિયાર દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનો પ્લાન કરીએ છીએ.
આ બાદ પત્રકાર પરિષદ યોજી હતી, ત્યારે સિવિલ સર્જન સહિત પીડિયાટ્રિક વિભાગના ડોક્ટરો દ્વારા પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું હતું કે rajkotના પડધરી તાલુકામાં રહેતા અને મજૂરી કામ કરતા વિક્રમભાઈ નામના યુવકની એક છ વર્ષની પુત્રી નફીઝા નામની બાળકી ચાંદીપુરા વાયરસની ચપેટમાં આવી જતા તેને rajkotની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. તે સમયે બાળકી મોતના મોં સુધી ચાલી ગઈ હતી. ત્યારબાદ આ બાળકીને rajkotની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. ત્યારે પીડિયાટ્રિક વિભાગના વડા પંકજ ભુજ તેમજ પીડિયાટ્રિક ડોક્ટર હેતલ કિયાડા સહિતના ડોક્ટર દ્વારા અથાત મહેનત કરી આ બાળકીને ચાંદીપુરા નામના વાયરસના મોતમાંથી પાછી લાવી એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
એ ચાંદીપુરા રોકા એમ કહે છે ડૉક્ટર સાહેબ, બીજું મને કાંઈ ખબર નથી ડૉક્ટર સાહેબને માહિતી.
દિવસ હોસ્પિટલમાં રહી બાળકી?
અગિયાર દી થઈ, અગિયાર દી.
કેવી સ્થિતિ હતી તમારી? તમને લાગતું હતું બચી જશે?
બચી જાય એવી કોઈ પોઝિશન નહોતી, સાવ ખરાબ હતી પોઝિશન, બે ભાનમાં હતી.
ડોક્ટરોએ જે મહેનત કરી એના માટે શું કહેશો?
બહુ બહુ મહેનત કરી ડૉક્ટર સાહેબે, બધા આખા સ્ટાફે મહેનત કરી, બહુ મહેનત કરી છે.
rajkotમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે અને દરરોજ એકાદ નવો શંકાસ્પદ કેસ સામે આવી રહ્યો છે, ત્યારે વધુ એક નવો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. દસ વર્ષના બાળકની તબિયત લથડતા તેને સૌપ્રથમ તેને સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે rajkot રિફર કરવામાં આવતા હાલ જનાના હોસ્પિટલમાં ખસેડાયો છે. પુનઃ મોકલેલ નમૂનાઓ પૈકી વધુ બે દર્દીના report પોઝિટિવ આવતા સંક્રમિત બાળકોની સંખ્યા ચાર ઉપર પહોંચી છે. હાલ છ શંકાસ્પદ સહિત કુલ દસ દર્દીઓ સારવાર હેઠળ છે.
ચાંદીપુરાના સસ્પેક્ટેડ અને પોઝિટિવ કેસ વિશે અત્યાર સુધીની હાલ સુધીની કમ્પ્લીટ update આપું તો rajkot સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ જિલ્લામાંથી અને rajkot જિલ્લા પ્લસ મોરબી, પોરબંદર, jamnagar જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ બધી જગ્યાએથી અહીંયા rajkot સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ વીસ દર્દીઓ ચાંદીપુરાના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્ટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ વીસ દર્દી દાખલ થયેલા હતા. તેમાંથી પાંચ દર્દી પોઝિટિવ આવેલા છે અને આઠ દર્દી નેગેટિવ આવેલા છે અને સાત દર્દીઓના report અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે, આવશે. આ પાંચ પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયેલું હતું, જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી.